સૌથી પહેલાં આપણે કોઈ બી ક્રોમ બ્રાઉઝરની અંદર આવી જઈશું. અહીંયા આપણે ગૂગલ સર્ચ બોક્સની અંદર લખીશું G S R T C e pass, એટલે જે એક પહેલી વેબસાઇટ આવશે એ વેબસાઇટ પર આપણે ક્લિક કરવાનું રહેશે. જીએસઆરટીસીની જે વેબસાઇટ છે એ આપણે એના પર ક્લિક કરી દઈશું. અહીંયા સ્ટુડન્ટ પાસના ઓપ્શન પર ક્લિક કરીશું. અહીંયા પેસેન્જરના ઓપ્શન પર ક્લિક કરવાનું નથી. અહીંયા સ્ટુડન્ટ પાસની અંદર એકથી બાર ધોરણ માટે અલગ છે, આઈટીઆઈ વાળા માટે અલગ છે અને અધર્સની અંદર કોલેજવાળા આવી જશે. એ રીતે કેટેગરી પસંદ કરવાની રહેશે. આપણે એકથી બારનો પાસ કરીએ છીએ એટલે અહીંયા ક્લિક કરીશું. અહીંયા ન્યૂના ઓપ્શન પર ક્લિક કરી દઈશું. જો તમારે જોડે આધાર કાર્ડ છે તો તમારો યુડાયસ નંબર સર્ચ કરી શકો છો. જો યુડાયસ નંબર ખ્યાલ જ છે તો ડાયરેક્ટ આપણે આઈ નો પર ક્લિક કરી દઈશું અને અહીંયા આપણે સીટીએસ નંબરની અંદર આપણો યુડાયસ નંબર છે અઢાર આંકડાનો, એ અહીંયા આપણે ફિલ કરવાનો રહેશે. ખાસ જોવાનું રહેશે કે તમારો જે યુડાયસ નંબર છે કમ્પ્લીટ સાચો લખવાનો રહેશે. સાચો નહીં લખો તો અહીંયા ડિટેલ્સ છે એ શો કરશે નહીં. અહીંયા આપણે યુડાયસ નંબર લખી લઈએ. તમે જોઈ શકો છો આપણું જે ડિટેલ્સની અંદર નામ ને બધું છે, બરાબર, આપણી સ્કૂલનું નામ ને બધું ઓટોમેટિક આવી જશે. અહીંયા આપણે ખાસ જ્યાં જવાનું સ્થળ છે, બરાબર, એ અહીંયા સિલેક્ટ કરી લઈએ. જો કદાચ લખેલું ન આવે, અમુક વાર તો લખેલું જ આવી જશે. અહીંયા આપણે રૂટ છે એ પસંદ કરી લઈએ. અહીંયા આપણો જે રૂટ રહેતો હોય બસનો એ રૂટ પસંદ કરી લઈશું. પછી કાઉન્ટરનું નામ પસંદ કરી લઈશું. તમારું જે નજીકનું બસ સ્ટેન્ડ હોય એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. પછી તમારે જો એક મહિનાનો પાસ કાઢવો છે તો મંથલી પર ક્લિક કરવાનું. જો તમારે ત્રણ મહિનાનો કાઢવો છે તો થ્રી મંથ પર ક્લિક કરવાનું. ટર્મ પ્લાનની ટર્મ પાસની અંદર છ મહિનાનો પાસ નીકળશે, તમારો આખું ટર્મ્સ હશે એ રીતે. પછી નીચે કેપ્ચા ફિલ કરી દઈશું આપણે અને પછી સબમિટના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું, એટલે આપણું પાસનું ફોર્મ છે એ ભરાઈ જશે. પછી અહીંયા આપણું જે જન્મ તારીખ હતી અંદર, બરાબર, એ અહીંયા જન્મ તારીખ લખીશું અને કેપ્ચા ફિલ કરીશું એટલે આપણું જે પાસનું ફોર્મ છે એ પ્રિન્ટ આઉટમાં આવી જશે. અને પ્રિન્ટ આઉટ કરીને તમારી સ્કૂલના સહી સિક્કા કરાવીને એ જે બસ સ્ટેન્ડનું આપણે સ્થળ લોકેશન પસંદ કરી દીધું એ બસ સ્ટેન્ડમાં જશો એટલે તમને એ પાસ કાઢી આપવામાં આવશે. ડાઉનલોડ ફોર્મના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આપણું જે પાસનું ફોર્મ છે એ ડાઉનલોડ થઈ જશે.